દીવ ખાતે બીજેપી દ્વારા રાષ્ટ્રીય સદસ્યતા અભિયાન 2024 અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ગાંધીપરા કોમ્યુનિટી હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાજપ રાષ્ટ્રીય સદસ્યતા અભિયાન 2024નું આયોજન થયું હતું. ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય કાર્યાલયની સૂચના મુજબ દાદરાનગર હવેલી, દમણ અને દીવ પ્રદેશ પ્રભારી તેમજ પ્રદેશ પ્રમુખના દિશાનિર્દેશ તથા માર્ગદર્શન હેઠળ જિલ્લા સદસ્યતા અભિયાન કાર્યશાળાનું દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણના નેતૃત્વમાં આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રદેશ જિલ્લાના હોદ્દેદારો, મંડળ મોરચાના હોદ્દેદારો તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સદસ્યતા અભિયાનની કામગીરી વિશે માહિતગાર કરવામાં આવ્યા અને સદસ્યતા અભિયાન આગામી 2 સપ્ટેમ્બરના રોજ યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થશે, જેને લઈને સદસ્યતા અભિયાન કઈ રીતે ચલાવવું તે અંગે જાણકારી અપાઈ. આ પ્રસંગે પ્રદેશ ઉપપ્રમુખ કિરીટ વાજા, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, મહામંત્રી કિશોર કાપડિયા, દીવ સદસ્યતા અભિયાનના પ્રભારી વિપુલ સોલંકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી જિલ્લા લેવલની આ સદસ્યતા અભિયાન 2024ની ગાંધીપરા હોલ મુકામે આજે સદસ્યતા અભિયાનની કાર્યશાળાનો આજે કાર્યશાળાનો બેઠક હતી ને આ બેઠકના અંદરમાં ચૂંટેલા પ્રતિનિધિ, સંગઠનના પ્રતિનિધિ અને કાર્યકર્તાઓ વચ્ચે આ કાર્યશાળાના અંદર જિલ્લા લેવલે અને પ્રદેશ તરફથી કાર્યશાળાને સંચાલન કરવામાં આવ્યું અને સદસ્યતા અભિયાનના અંદરમાં કઈ રીતના આગળ આપણે કામ કરવાનું છે એની બાબતે માહિતગાર કરવામાં આવ્યા છે. અને આગામી 2જી સપ્ટેમ્બરના સદસ્યતા અભિયાન યશસ્વી પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી દ્વારા શરૂઆત થશે ત્યારે પૂરા રાષ્ટ્રના અંદરમાં સદસ્યતા અભિયાનની કામગીરી કરવાની છે અને તે સફળ રીતે થઈ શકે એ રીતના માર્ગદર્શન આપવામાં આવેલું.